અંદર તો બારે આમ રસ્તો આ બાજુ.
Hi guys, welcome to my new vlog. તો આપણે થઈ ગયા અહીં રેડી. તો હવે જઈ થોડુંક વાર, હમણાં જ બધા તૈયાર થઈ જાય એટલે પાછા નખત્રાણા નિષ્કલંકી ધામમાં. તો ગાઈસ, આપણે પહોંચી આવ્યા અહીં નખત્રાણા નિષ્કલંકી ધામમાં. નાસ્તો વાસ્તો કરી લીધો આપણે. હવે શું કરશું?
કઈ નહીં, હવે નાસ્તો પચાવવો.
હવે નાસ્તો પચાવી, થોડુંક આટા ફેરી કરી પછી જોઈ.
પચાવવાળું આપને મળે.
હે?
પચાવી જ રે. હજો આવી ગયા.
પાર્થભાઈ ને રાહુલ
આ નાસ્તો ઘણો થઈ ગયો.
તો ગાઈસ, આપણે એ રહ્યા હમણાં દર્શન કરવા.
બલ્બ તો ઉડી ગયા. રાતે કોઈ જોવા આવ્યું નહીં.
આ ફોટા બ્લર કેમ?
પોર્ટ્રેટમાં લીધા.
કયો કેમેરા? આ આપણા આપણા કેમેરામાં પાડ્યું હે.
આ આનામાં તાર મોબાઈલ.
ઉભે ઉભે અમારા કેમેરામાં પાડે.
ઓલો તો આવો પોસ્ટર રહ્યો તો કેટલો બ્લર યાર. આમે કાલથી ટેન્શન.
હું આ ફોટો અહીંયા ના પડાવ. હા, પડાય.
ભલે પડાય તો પડાય, પણ બ્લર કેમ આવી? આ એવું આ સ્ક્રીનશોટ લઈને એડિટ કરી હોય મને એવું લાગે.
આ આ શું આ
બરાબર હે કે નહીં? કેમ આવ્યું નથી ઈ તો વાત હે.
આ.
બોલ બોલ ને, હવે થઈ હવે થઈ જ જાય, હવે થઈ જાય,
બધા આવશું.
નહીં આવડ, મને નહીં આવડ, નથી બોલ્યું ભાઈ.
આવડી જશે મને. તો ગાઈસ આપણે આવી ગયા અહીંયા હમણાં હોલની બારે ને હવે આવશે શું કહેવાય
પૈસા ઉઘરાણી દિવસ,
પૈસા ઉઘરાણી, એટલે અહીંયા હમણાં ગણેશ રૂમમાં આવશે ને તો અહીંયા દરવાજો રોકવાની પહેલાના સમયથી જે વિધિ કે રમત એ પ્રથા હાલી આવેલી, તો આપણે દરવાજો રોકશું જોઈ ને ગાય ફોર્ચ્યુનરમાં જાન લઈ આવ્યા, પચાસ લાખની ફોર્ચ્યુનર, તો હવે કેટલા પાંચ હજાર તો દેવા ખપશે લગભગ એને.
વિધિ વિધિ રમત.
ને અમારા માફિયા અમારા શું કહેવાય
બધા જા લેવા
ઓય રિકવરી એજન્ટ ક્યાં આવરા અહીંયા રૂમ રૂમ ની રોકી
આવી ગયા.
ઓય તારા વાળ હતા, ઓય લખન તારા વાળ આવર હાલો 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 આવર આવર હાલો
ઈ ઈ ચાલી લેશે.
આ શિવા, તારું કામ અહીંયા યાને
એકાવનસો થી એક નીચે નહીં લઈ.
કેટલા દેવા? પાંચ હજાર આપણે દઈ દો ને, હાલી આવો અંદર. તો બારે આમ રસ્તો આ બાજુ, રસ્તો આ બાજુ હે. હજાર ગુણા વિમલ નથી આવવાના અમારી પાસે.
દઈ દો લે પાંચ હજાર દઈ દો, પચાસ લાખ ની ગાડી લઈને આયા પાંચ હજાર તો દો ભણ્યા આ યપા દઈ દો. આ ઓય ઓય
આ આબરૂ ઉપર વાત આવી.
તો ગાઈસ આપણે નીકળી ગયા અહીં નખત્રાણાથી હવે દેવપર લગ્નમાં જવાનું. દેવપરમાં આજે હમણાં બપોર પછી મામેરું હે, પછી આવતીકાલે જાન આવશે કે જે આપણે નખત્રાણા લગ્નમાં હતા હમણાં બે દિવસ ઓમભાઈના, તો એ વળી કાલે જાન લઈને આવશે અહીંયા દેવપર. તો ગાઈસ હમણાં આપણે નખત્રાણાથી આવી ગયા અહીં દેવપર લગ્નમાં
આ ભાઈ લાડવા જ રૂગા ખાયરા.
આ ક્લિપ આપણે નહીં નાખી નહીં નાખી
બધે બધા બધા ચેક જ કરેલા, લિસ્ટ બનાવી નાખ્યું હે, સવારનું ક્યાં, બપોરનું ક્યાં, રાતે ક્યાં. આજ હમણાં સિઝન હે એટલે ખાઈ લે પૂરા. ભાઈ જોવો તો કેવા ઘટી કેવા ગયા, કમરાની એટલામાં આવી જાય રે.
કારણ કે કારણ કે આપણે ઓળખાણ એટલી ને તે બધે હમણાં લગ્નનો સિઝન ચાલુ હોય તો બધે આમંત્રણ હે.
એવું જરૂરી નથી. આ બધે ફોન કરી કરીને પૂછે ભાઈ તમને ક્યાં આમંત્રણ હે, તો અમે પહોંચીએ. પત્રિકા તો નથી આવી અમને, પણ તો એમ એમ કરીને પહોંચી આવેલા ભાઈ આ બધા.
આજે અમે લગ્નમાં આયા છીએ. જો આ મારી વહુ છે.
બીજું બોલ, શું બોલવું બોલ.
કઈ નથી બોલવું.
એમ કે એમ કે ગાઈસ સબસ્ક્રાઇબ કરી દેજો બધા, એમ કહી દે.
ગાઈસ, હવે સબસ્ક્રાઇબ Like કરી દેતા.
શકરપારા શું શકરપારા?
સબસ્ક્રાઇબર વધશે તો પ્લે ગોલ્ડન પ્લે
શું શું
golden play golden golden plane
plane
plane play
play button.
Plane નહીં હવે.
play golden play button
તું બોલ, તું બોલ, ઓય તું બોલ.
બોલ.
તું ઈ કેમ
નામ એન મસિયાઈ એ. આ હું શ્યામનો મસિયાઈ, મુંબઈ રહેવાનું છે મારું.
થોડુંક જોરથી બોલજે, નહીં આપણે એટલું યાર.
આવેરો અરે આમ ચાલુ એમ લાગે વ્લોગ એ.
આંગળી આવેરી.
બરાબર, મુંબઈ રહેવાનું હોય આપણું. મને નોકરીમાંથી કાઢી નાખ્યો હે તે હું અહીંયા લાડવા ખાવા આવ્યો.
ના એમ કે લાડવા ખાવા વાળું કરીને મને નોકરીમાં કાઢ નાખ્યો, રજા નતા દેતા એટલે.
એવું હમ રજા નહોતા દેતા એટલે મેં મૂકી દીધી એ નોકરી.
ના કાઢ નાખ્યો, મૂકી શું દીધી એ
એટલે આ સ્ક્રિપ્ટેડ એ પૂરું અમારો ક્લિપ સ્ક્રિપ્ટ છે.
સ્ક્રિપ્ટ શું તમુરો હોય.
આપણે આ ફોનમાં જોવો, હમણાં તમને નોટ્સમાં બતાડું સ્ક્રિપ્ટ એની.
બતાવ કેમેરો અહીંયા કરતો બેટા,
દેખાડું જો,
થોડુંક જોરથી કરજે.
વોટ્સઅપ ખોલું.
ખોલ ને,
હવે જવા દો, આપણે શ્યામભાઈની ક્યાં પોલ ખોલશું વળી.
આપણે કટ કરી નાખશું.
આટલા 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 મોટા આટલા મોટા યુટ્યુબરને આપણે ક્યાં હવે શું કહેવાય, સ્ક્રિપ્ટ વાયરલ કરી સારું ના કહેવાય.
Cut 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 cut.
ભલે અસ્તુ અસ્તુ.
અસ્તુ. આંગળી નથી પહોંચતી અસ્તુ. ગાઈસ આપણે થોડીક વારમાં બેઠા હતા મામેરામાં, થોડીક વાર આપણે મસ્તી મસ્તી કરીને મામાના છોરાને આવ્યા હતા બધા, આપણે એને મળ્યા ને હવે જઈ રહ્યા આપણે. જો બધા હું, વૈભવ, ઓમ ને પ્રેમ, આપણે જઈ રહ્યા મિતને તેડવા.
એમાં એમ કે કે જબરજસ્તી હું તો એકલો જ આવતો હતો સ્કૂટીથી, પણ આ બધાને આવું તું એટલે ગાડી કરવી પડી.
ના ના એ નથી, કાંઈ નથી, એ કાંઈ નથી. પણ આપણે હમણાં મિતનો ફોન આવ્યો તો તેડવા જવો હોય ને જીયા પર, તો આપણે હમણાં જઈ રહ્યા એને તેડતા આવી જીયા પર.
કેની સુગંધ આવે છે?
વાહ મિત વાહ, મારતા કરો નહીં ના. તો કહીશ આપણે તેડી લીધો મિતને, તો હવે યही પાછા દે પર.
ગાઈસ, આપણે આવી ગયા દેવપર ને હવે અહીંયા જમવાનું ચાલુ થઈ ગયું હે. હાલો હવે જમતા આવી. તો ગાઈસ જો આપણે ડીશ લઈ લીધી ને જમવામાં કંઈક આટલું બધું મેનુ હવે દરરોજ હમણાં લગ્ન પ્રસંગમાં લેરું.
ગુલાબજાંબુ ચાર લીધા હતા, બે મારામાં નાખી દીધા.
એવું નથી હો ગાઈસ, આપણે બે જ લીધા હે, કારણ કે મિષ્ટાન આપણે થોડુંક ઓછું આપે ને અમે એટલે. તો ગાઈસ આપણે જમી લીધું હોય ને હવે દાંડિયા રાસની રમઝટ ચાલુ થઈ ગઈ હે. તો હવે જઈ રહ્યા આપણે દાંડિયા રાસ રમવા રમવા કે જોવા ખબર નહીં, જોઈએ હવે. ને આપણા ફોનમાં બેટરી ઓછી હે, જેટલું શૂટ થશે એટલું બતાવી દઈએ તમને. હાલો હાય ગાઈસ, તો કાલ રાત્રે આપણે આવી ગયા હતા પછી ઘરે. દાંડિયા રાસની ક્લિપો આપણે એટલે એડ ના કરી કારણ કે કોપીરાઇટ આવી જાય એટલે, કારણ કે બધા હું સાઉન્ડ વાગતું હતું એના ઉપર રમતા હતા ને એટલે આપણે સ્ટ્રાઇક આવી ગઈ હતી ને એટલા માટે આપણું ચેનલ બંધ થઈ ગયું હતું હમણાં કંઈક સાત દિવસ માટે, એટલા માટે આપણે પછી ક્લિપો ના નાખી, નકો વળી બીજી સ્ટ્રાઇક આવે એના કરતાં વળી. તો કાલ રાતે પછી આવી ગયા હતા ઘરે ને પછી આપણે સૂઈ ગયા હતા. તો હમણાં વ્લોગને આપણે એન્ડ કરી રહ્યા. હવે હમણાં જવાનું છે પાછું આપણે દેશ આ દેવ પર, એ જોજો નેક્સ્ટ વ્લોગમાં. તો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી. જો વ્લોગ સારો લાગ્યો તો Like, Share and Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવો વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
એટલે ગેરો.
તલવાર ઉધી રમો એમ કે.